ગુજરાતમાં ઠંડા પવનો સાથે ફરી ઠંડીનો જોર વધવાની આગાહી કરવામાં આવી છે. રવિવારના રોજ રાજ્યના તાપમાનમાં એકથી બે ડિગ્રીનો વધારો નોંધાયો હતો, જ્યારે આવનારા સાત દિવસ દરમિયાન સમગ્ર ગુજરાતમાં હવામાન મુખ્યત્વે સૂકું રહેવાની શક્યતા છે. હવામાન વિભાગ અનુસાર આગામી અડતાલીસ કલાકમાં તાપમાનમાં ત્રણ ડિગ્રી સુધીનો વધારો થઈ શકે છે, પરંતુ ત્યારબાદના ચોવીસ કલાકમાં તાપમાન ત્રણથી પાંચ ડિગ્રી સુધી ઘટવાની સંભાવના છે. સ્ટીપ પ્રેશર ગ્રેડિયન્ટના કારણે રાજ્યમાં પવનની ગતિ વીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાક રહેવાની આગાહી છે, જેના કારણે ઠંડીનો અનુભવ વધુ થશે. કચ્છ જિલ્લાના આજના લઘુત્તમ તાપમાન મુજબ નલિયામાં નવ પોઈન્ટ શૂન્ય ડિગ્રી, ભુજમાં દસ પોઈન્ટ શૂન્ય ડિગ્રી અને કંડલામાં તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. છવ્વીસમી જાન્યુઆરીની શુભકામનાઓ. વીર શહીદોના બલિદાનને કરીએ નમન. દેશપ્રેમથી ભરાય દરેક મન અને હૃદય. શાંતિ, સમૃદ્ધિ અને વિકાસનો સંદેશ ફેલાવીએ. જય હિન્દ સાથે આગળ વધીએ. શુભેચ્છક જીતુભા જાલુંભા જાડેજા, સરપંચ, લઠેડી, અબડાસા, કચ્છ. ગાંધીધામ રોટરી નગરમાં જીવતો સળગાવી વ્યક્તિની હત્યાનો મામલો. પોલીસે ઝડપી કાર્યવાહી કરી ત્રણ આરોપીઓને ધરપકડ કરી. ઝઘડાનું મનદુખ રાખી આરોપીઓએ ક્રૂર હુમલો કર્યો હતો. ડીઝલ છાંટી બાથરૂમમાં આગ ચાંપી દેવામાં આવી હતી. સારવાર દરમિયાન ભુજ જીકે હોસ્પિટલમાં પીડિતનું મોત થયું હતું.
તાજેતરમાં જ ગાંધીધામના રોટરીનગર વિસ્તારમાં એક ખૂનનો બનાવ બનેલ, જેની સમગ્ર હકીકત જોઈએ તો મરણ જનાર ભાઈ છે તેમને તેમના જ પડોશમાં રહેતા ચાર ઈસમો દ્વારા ઓટલા ઉપર બેસવા જેવી નજીવી બાબતે અગાઉ જે ઝઘડો થયેલો એનું મનદુખ રાખીને પ્રથમ ફરિયાદ મરણ જનારને માર મારવામાં આવે અને મરણ જનાર પોતાના બાથરૂમમાં જતા તે દરમિયાન તેમની ઉપર ડીઝલ છાંટીને તેમને સળગાવી સળગાવવામાં આવેલ. આ બનાવ બાદ મરણ જનારને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે અને જેની સારવાર દરમિયાન તેઓનું મૃત્યુ થયેલ છે. બનાવ આ ઘટના બન્યા બાદ તાત્કાલિક પોલીસ દ્વારા મરણ જનારના ભાઈની ફરિયાદ લઈને અને તપાસ તજવીજ ચાલુ કરવામાં આવી. તપાસ દરમિયાન પોલીસને દ્વારા ત્રણ ઈસમોની અટક કરવામાં આવી છે અને એક ઈસમ છે એ હાલ ફરાર છે, જેની તપાસ તજવીજ ચાલુમાં છે. આજે ત્રણ આરોપીઓ અટક કરેલા છે તેના નામ જોઈએ તો ચિમનારામ ગોમારામ મારવાડી, પ્રેમિલાબેન નરેશભાઈ માતંગ, અંજુબેન હરેશભાઈ માતંગ છે અને જે પકડવાના બાકી છે એ આરોપીનું નામ જોઈએ તો મંજુબેન લહેરીભાઈ મહેશ્વરી છે. પોલીસ દ્વારા આ હાલમાં ત્રણ આરોપીની અટક કરી છે અને આગળની તપાસ તજવીજ ચાલુમાં છે.
હલો, હું હીરાભાઈ બોલું છું. મારે ભાઈને મારે માર્યો. હા, મારી ભાઈને પેલો માર્યો, પછી દુખાયો. મારો ભાઈ મારી માં એ અંધે છે, પેલો દેખે ઓછે છે, એને તકલીફ તો આને હાથમાં હાથમાં લાગો છે. ભાઈ, મારો ભાઈ ગયો, મારી નાખ્યો. મારીને ઘણે માર્યો છે. મારે ભાઈને મારવાની ઘણે માર્યો છે. ચાર જણા છે મારા વાળા. હા, માણસ પણ ભાઈ બસ એટલો.
ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા આધાર પુરાવા વગર એલ્યુમિનિયમના વાયરો સાથે લોડિંગ વાહન લઈ જતા બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં ગફુર મામદ નોતિયાર અને સાહિલ ઈશા મોખાને પકડવામાં આવ્યા હતા. તેમના કબજામાંથી આશરે પાંચસો કિલોગ્રામ વજનના એલ્યુમિનિયમ વાયરોના ગૂંચળા તથા લોડિંગ વાહન મળી કુલ રૂપિયા ત્રણ લાખ પિચોતેર હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીઓએ લખપત તાલુકાના જુણાચાય ગામની બાજુમાં બંધ લાઇનના વાયરો કાપી એલ્યુમિનિયમ વાયરો ચોરી કર્યાની કબૂલાત આપી હતી, જેથી આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધાઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે અબ્દુલ અબલો મમણ, રેહાન ઉર્ફે મોટુડો તથા રજાક ઉમર મમણને પકડવા તજવીજ હાથ ધરવામાં આવી છે. છવ્વીસમી જાન્યુઆરીની દિલથી શુભકામનાઓ. તિરંગો આપણી શાન અને સ્વાભિમાન છે. એકતા, શાંતિ અને વિકાસનો સંકલ્પ લઈએ, ભારતને વિશ્વમાં મહાન બનાવીએ. જય હિન્દ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક શૌર્ય સ્ટેટ એજન્સી ભુજ મુન્દ્રા, ચેતન પરમાર, મોબાઈલ નંબર છન્નું આઠ સિત્તોતેર છાસઠ ત્રણસો આઠ. સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વે ભુજમાં રાજ્યમંત્રી કાંતિલાલ અમૃતિયાના હસ્તે ગર્વભેર તિરંગો લહેરાવાયો. ભુજ ખાતે સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી રાજ્યકક્ષાના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર તથા પ્રભારી મંત્રી શ્રી કાંતિલાલ અમૃતિયાના હસ્તે ગર્વભેર તિરંગો લહેરાવી કરવામાં આવી હતી, જ્યાં તેમણે વડાપ્રધાન શ્રીના વિકાસ વિઝન અને કચ્છીઓના ખમીરના કારણે ભૂકંપના વિનાશમાંથી બેઠું થયેલું કચ્છ આજે દેશ દુનિયામાં નવસર્જનનું ઉદાહરણ બન્યું હોવાનું જણાવ્યું હતું અને તમામ નાગરિકોને નવા ભારતના નિર્માણમાં સક્રિય ભાગીદારી કરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે વિવિધ પ્લાટૂનો દ્વારા માર્ચ પાસ્ટ, શાળાના વિદ્યાર્થીઓના દેશભક્તિથી ભરપૂર સાંસ્કૃતિક કાર્યક્રમો, પાઇપ બેન્ડ, ડોગ શો અને ઘોડા સવારીના કરતબો રજૂ કરવામાં આવ્યા હતા. તેમજ વિવિધ વિભાગોના ટેબ્લો દ્વારા સરકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે વિવિધ ક્ષેત્રોમાં સિદ્ધિ હાંસલ કરનારાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને તાલુકા વિકાસ માટે રૂપિયા પચીસ લાખની ગ્રાન્ટનો ચેક અર્પણ કરાયો હતો. જ્યારે મહાનુભાવોએ વૃક્ષારોપણ કરીને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાગરિકો, વિદ્યાર્થીઓ અને વિવિધ ક્ષેત્રના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
છવ્વીસમી જાન્યુઆરીની દિલથી શુભકામનાઓ. તિરંગો આપણી શાન અને સ્વાભિમાન છે. એકતા, શાંતિ અને વિકાસનો સંકલ્પ લઈએ, ભારતને વિશ્વમાં મહાન બનાવીએ. જય હિન્દ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક જયસુખભાઈ કાનજી જેઠવા, સરપંચ શ્રી, મોટી નાગલપર ગ્રામ પંચાયત, મોટી નાગલપર, તાલુકો અંજાર. આજરોજ સાંદર ગામે તાલુકા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રાંત અધિકારી શ્રી ચેતનભાઈ પ્રજાપતિના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાંધાર હાઈસ્કૂલમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રાષ્ટ્રધ્વજ ચેતનભાઈ પ્રજાપતિના હસ્તે ફરકાવવામાં આવ્યું હતું અને સલામી આપી રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પોલીસ દ્વારા પરેડ કરવામાં આવી હતી અને ડીસી સાહેબ દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રાથમિક શાળાના બાળકો અને હાઈસ્કૂલના બાળકો દ્વારા સરસ મજાના દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા અને તાલુકાની શ્રેષ્ઠ કામગીરી કરનારને બિરદાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકાના કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી પુરુષોત્તમભાઈ મારવાડા, મામલતદાર શ્રી તુષારભાઈ વ્યાસ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સતારભાઈ મારા, બીઆરસી શ્રી લખધીરસિંહ જાડેજા, યોગેશભાઈ, દીપકભાઈ તથા સમગ્ર સ્ટાફ અને મામલતદાર કચેરીનો સમગ્ર સ્ટાફ, પોલીસ કર્મચારીઓ અને દરેક વિભાગમાંથી અધિકારીઓ હાજર રહ્યા હતા. સમગ્ર આયોજન તાલુકાની મામલતદાર કચેરી દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સ્થાનિક કક્ષાએ સરપંચ શ્રી અને સાંધાર સીઆરસી કિશોરસિંહ રાઠોડ અને હાઈસ્કૂલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં તમામ વિભાગના અધિકારીઓ શ્રી હાજર રહ્યા હતા. અંતે સામૂહિક રાષ્ટ્રગાન કરી અને વૃક્ષારોપણ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. Story by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch. ગણતંત્ર દિવસની સૌને શુભેચ્છા. સંવિધાનના મૂલ્યોને સાચવીએ, સાથે એકતા અને અખંડતાથી દેશ મજબૂત બનાવીએ. તિરંગો આપણી ઓળખ અને ગૌરવ છે. જય ભારત સાથે ઉજવીએ આ પાવન દિવસ. શુભેચ્છક વિરેન્દ્રભાઈ રાજેન્દ્રભાઈ ગોસ્વામી, Somnath enterprise mining contractor, Mirzapar, Bhuj, Kutch. Kandla અને તુના પોર્ટ ખાતે કોયલા લોડિંગ સ્વૈચ્છિક રીતે બંધ રાખવાનો ટ્રાન્સપોર્ટરોનો નિર્ણય. ગાંધીધામ ખાતે કંડલા પોર્ટ અને તુના પોર્ટ પરથી આંતરરાજ્ય કોયલા પરિવહન કરતા તમામ ટ્રાન્સપોર્ટરો દ્વારા વિવિધ સમસ્યાઓને ધ્યાનમાં લઈ કોયલા લોડિંગ સ્વૈચ્છિક રીતે બંધ રાખવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રાન્સપોર્ટરોનું કહેવું છે કે લોડિંગ માટે મોકલાતી ગાડીઓને એકથી બે દિવસ સુધી ડીઓ મળતી નથી, જ્યારે લોડિંગ પ્રક્રિયામાં બે થી ત્રણ દિવસનો સમય લાગી જાય છે અને તેનું કોઈ વળતર વેપારીઓ દ્વારા આપવામાં આવતું નથી. પોર્ટની અંદર કાંટા પર લાંબી લાઈનો લાગવાથી સમય અને ડીઝલનો વ્યય થાય છે, જેના મુદ્દે અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવ્યો નથી. લોડિંગ બાદ કોયલામાં પાણી હોવાના બહાને તેમજ માલની ક્વોલિટીના નામે ભાડામાંથી મનસ્વી રીતે કપાત કરવામાં આવે છે, તેમજ ડ્રાઈવરો પાસેથી પોર્ટની બહાર ગેરકાયદે વસૂલી થતી હોવાની ફરિયાદો છે. પોર્ટ વિસ્તારમાં પૂરતી પાર્કિંગ વ્યવસ્થા ન હોવાથી ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડમાં ટ્રક ઊભી રાખવા બદલ મેમો કરવામાં આવે છે. આવી તમામ સમસ્યાઓને કારણે ટ્રક ઓપરેટરો અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનો, જેમ કે Gandhidham Goods Transport Association, Transport Welfare Foundation અને ન્યૂજી જીટીએ વેલફેર ફાઉન્ડેશન દ્વારા તમામ માંગણીઓ પૂરી ન થાય ત્યાં સુધી કોયલાનું લોડિંગ સંપૂર્ણપણે સ્વૈચ્છિક રીતે બંધ રાખવાની જાહેરાત.
Satpal Singh, secretary, New G G T association. अभी हमारी तीनों एसोसिएशन एक प्लेटफॉर्म पे आ गए। आपके माध्यम से हम ये बताना चाहते हैं कि काफ़ी सालों से हमारी ट्रांसपोर्ट का शोषण हो रहा है। शोषण से इतने दुखी होकर हम कम से कम स्वस्थ रूप से आज दसवां दिन हड़ताल का हो गया जो हम यहाँ बैठे हैं, क्योंकि सुनने में तो ये आया था कि बड़ी मछली छोटी मछली को खा जाती है और जंगलों में बड़े जो जानवर होते हैं छोटे को खा जाते हैं, लेकिन ये पहली बार देखा है कि बड़े इंसान छोटे इंसानों को मार रहे हैं, खा रहे हैं बिजनेस के तौर पे। हमारे सभी ट्रांसपोर्ट जो ऑफिस हैं उनको हमारे तीन पोर्ट लगते हैं, कंडला पोर्ट, तुना पोर्ट और मुंद्रा पोर्ट, जिसमें तुना पोर्ट से अदानी सात सौ रुपया और सात सौ रुपया इंपोर्टर मिला के चौदह सौ रुपया पर गाड़ी से पैसा लिया जा रहा है। और कंडला पोर्ट में सी एच ए और इंपोर्टर मिलके गाड़ी वाले से अठारह सौ रुपया वसूल करते हैं, जो कि हमारे ट्रांसपोर्ट मोटर मालिक के ऊपर बहुत बड़ा बोझ है। आप खुद ये समझो कि एक गाड़ी चौदह सौ रुपया और कंडला पोर्ट में अठारह सौ रुपया और मुंद्रा पोर्ट में तकरीबन सत्रह सौ रुपया दे के आती है, तो उसका क्या हाल होगा। उसके बावजूद जो कंडला पोर्ट है, तुना पोर्ट है, हमारी गाड़ियों में गिल्ला माल लोड किया जाता है, जिसका सामने जाके हमारे ट्रांसपोर्ट का मोटर मालिक का भाड़ा कट जाता है, क्योंकि ये लोग जो माल कोयला लोड करते हैं उसमें पानी डालते हैं, जिसका मोचर हमारे मोटर मालिक को और हमारे ट्रांसपोर्ट को भुगतना पड़ता है। हमने सभी विभागों में लेटर दिए, लेकिन हमारी कोई सुनवाई नहीं हुई। मरता क्या नहीं करता, ये कहावत है, लेकिन हम लास्ट में यहाँ पे अपनी गाड़ियाँ अपने दफ्तरों में खड़ी करके कम से कम भी पाँच से छः पाँच हज़ार गाड़ी हमारे दफ्तरों में खड़ी है। आप ये समझो कि एक ऑफिस के अंदर चार से पांच स्टाफ होते हैं, कम से कम दो मतलब पच्चीस सौ से तीन हज़ार ट्रांसपोर्टर हैं जिनके स्टाफ ही मतलब बैठे हैं, ड्राइवर कंडक्टर सब बैठे हैं। लेकिन ये सरकार बड़े बड़े जो उद्योग करने वाले हैं उनके आगे घुटने टेके हुए हैं, हमारी कोई सुनवाई नहीं हो रही। और जब तक ये जो अवैध वसूली की जाती है, गाड़ियों से पैसा लिया जाता है, वो बंद नहीं होगा, तब तक हम स्वस्थ रूप से अपनी गाड़ियां ऑफिसों में खड़ी करके यहाँ बैठे हैं। सब हमारे भाईचार डे नाइट अपना काम कर रहे हैं। और लेकिन हाँ, प्रशासन ने कंडला पोर्ट चेयरमैन को हम मिले हैं, अदानी पोर्ट में लेटर दिया, सब जगह दिया है, क्योंकि इनके मुंह को खून लगा हुआ है। जिनका पैसा बंद होगा तो वो कैसे हमारे पास आएंगे। इसलिए जब तक ये वसूली, और दूसरा एक और है, जो माल गाड़ियों में लोड होता है उसके अंदर जो हमारे को बिल जहाँ गेट पास मिलता है उस पर क्वालिटी अलग लिखी होती है, लेकिन गाड़ियों में हल्का माल लोड होता है, जो हमारे पूरी की पूरी पेमेंट वहाँ पे रुक जाती है। हम बहुत दुखी हैं, हमारी गाड़ियों की किस्तें टूटी पड़ी हैं। ये इसके कारण ये धंधा बिल्कुल नीचे आ गया है। और हम अपने तुम्हारे माध्यम से मतलब सरकारी विभाग को भी रिक्वेस्ट करते हैं कि आप हमारी सुनो। जो भी हमारी संस्थाओं के बड़े हेड हैं, उन हम सब इस हड़ताल में बैठे हुए हैं। दिन रात आज दसवां दिन चालू हो गया है और इसका संविधान निकाला जाए।
Federation of Rajasthan president. अभी आज ये हमारे लिए बहुत ही दुर्भाग्यपूर्ण है कि आज हमारे को सभी ट्रांसपोर्ट भाइयों को इस रोड के ऊपर टेंट में बैठे हुए हैं और वो हमारी समस्या जो पोर्ट के रिलेटेड है, जो कि हमारे जो ट्रक परिवहन करते हैं यहाँ से, उसके अंदर क्वालिटी से छेड़खानी की गई है। जो क्वालिटी I जी सी बी की है उसमें लो जी सी बी मिक्स करके भेजी जा रही है। उसके चलते हमारे ट्रांसपोर्ट जगत का बहुत भारी नुकसान हुआ है। हमारे ट्रक मालिकों का, हमारे ड्राइवरों का बहुत पैसा आगे कटा हुआ है। इसके चलते बहुत ज़्यादा परेशान होके और हमने ये स्वैच्छिक हड़ताल के रूप में यहाँ पे बैठे हुए हैं। लगभग हमारी पंद्रह से बीस हजार गाड़ियाँ स्टैंड बाई खड़ी हुई है, जो कि रोजाना हमारी पाँच सात सौ गाड़ी लोड होती है। आज पिछले दस दिन से हम इस रोड पे बैठे हैं, अपना काम धाम सब बंद करके। तो इसमें मैं आपके माध्यम से कहना चाहूँगा कि इसमें सुधार आए और जो अवैध वसूली है, जैसे गेट पास को लेके है या फिर डाले लोडिंग के डाले को लेके है, उनमें सुधार होए, ये हमारी मांगे हैं। इनके सुधार के ऊपर हमारी मीटिंगें भी चल रही हैं। जो हमारा इसमें क्या निर्णय आता है, अभी इनसे बैठ के आज मीटिंग होगी, उसके बाद में ही जब तक हमारा फैसला नहीं होगा तब तक हम ऐसे ही लोडिंग बंद रखेंगे हमारी स्वैच्छिक इच्छा से। और जो गीला माल जाता है, कई मुद्दे हैं, अभी उन मुद्दों पे चर्चाएं चालू हैं। जैसे उनका जो भी समाधान होगा तभी उसके बाद ही हम ये हड़ताल खोलेंगे, तब तक हम ऐसे ही रहेंगे अपनी इच्छा से। और आज हमने ट्रांसपोर्ट जगत के लिए, हमारे गांधीधाम ट्रांसपोर्ट के लिए ब्लैक डे घोषित किया है और ये हमारे लिए बहुत ही दुर्भाग्यपूर्ण है कि हमें इस रूप में मनाया जा रहा है, जो कि हमारे सभी मेंबर पिछले दस दिन से सारा काम धाम छोड़ के यहाँ बैठे हुए हैं। बस यही हमारी जो मांगे जो होंगी आगे उनके जो बातें होंगी उसी।
છવ્વીસમી જાન્યુઆરીની શુભકામનાઓ. વીર શહીદોના બલિદાનને કરીએ નમન. દેશ પ્રેમથી ભરાય દરેક મન અને હૃદય. શાંતિ, સમૃદ્ધિ અને વિકાસનો સંદેશ ફેલાવીએ. જય હિન્દ સાથે આગળ વધીએ. શુભેચ્છક દેવજી ડાયા મકવાણા, પ્રમુખ શ્રી, ભુજ તાલુકા મારવાડા વણકર વિકાસ સંઘ, પૂર્વ પ્રમુખ, મેઘમારુ વણકર મૈત્રી મંડળ ટ્રસ્ટ, કચ્છ. રાપર તાલુકામાં સિત્તોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. ભયાનક ભૂકંપના દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આજે રાપર શહેર તથા તાલુકામાં આજે દેશના સિત્તોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાપર તાલુકા કક્ષાના ધ્વજવંદનનો કાર્યક્રમ ઉમૈયા ખાતે યોજાયેલ, જ્યાં મામલતદાર એચબી વાઘેલા તથા રાપર પીઆઈ જેબી બુબડિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના કાર્યક્રમ રજૂ કરવામાં આવેલ, જેમાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સામતભાઈ વસરા, નાયબ કાર્યપાલક ઇજનેર એસપી રામજીયાણી, તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, તાલુકા વિકાસ અધિકારી વાઘેલા સહિત તાલુકાના તમામ અધિકારીઓ તથા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા મામલતદાર કચેરી ખાતે નાયબ મામલતદાર બી જે ચાવડાના હસ્તે, નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખ ચાંદભાઈ ભીંડેના હસ્તે, તાલુકા પંચાયત કચેરી ખાતે પ્રમુખ કેશરબેન બગરાના હસ્તે, રાપરકોટ ખાતે રજિસ્ટ્રાર ભાવસારના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપરાંત શહેરની તમામ શાળા કોલેજમાં રાષ્ટ્રીય પર્વ નિમિત્તે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકા ખાતે બે હજાર એકમાં ભૂકંપમાં માર્યા ગયેલા દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીંડે, ચીફ ઓફિસર તરુણદાન ગઢવી, ઉપપ્રમુખ બબીબેન સોલંકી, વિનુભાઈ થાનકી, રમેશભાઈ ચાવડા, મેમાભાઈ ચૌહાણ, પુંજાભાઈ ચૌધરી, નગરપાલિકા કર્મચારી મંડળના પ્રમુખ હકુમતસિંહ સોઢા, એકાઉન્ટ મહેશ સુથાર, ધર્મેન્દ્રસિંહ જાડેજા, હેતુભા રાઠોડ, ઘનાભાઈ પટેલ, મૌલાના અનવરશાહ બાપુ, હસુમતીબેન સોની, કેસુભા વાઘેલા, લાલજી કારોત્રા, ભાલજીભાઈ ભ્રાંસડિયા, માજી પ્રમુખ જસવંતીબેન મહેતા, કાનજી સિયારિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ, ચીફ ઓફિસર તરુણદાન ગઢવી, વિનુભાઈ થાનકી, જસવંતીબેન મહેતા, બબીબેન સોલંકી, અનવરશાહ બાપુ એ દેશને આગળ લાવવા માટેનું તથા ભૂકંપના દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરતું ઉદ્બોધન આપેલ અને મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
અત્યારે જ્યારે આપણે આઝાદીનો અમૃતકાલ, અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ, એટલું જ આપણે ગણતંત્રનું પણ ઉજવણી કરી રહ્યા છીએ અને ત્યારે આપણે સૌ આત્મનિર્ભર ભારત તરફ આગળ વધીએ, આપણું ભારત આત્મનિર્ભર બને, સશક્ત બને અને જે અત્યારે વિદેશી હુમલાઓ આપણા તરફ થઈ રહ્યા હોય કે આપણા તરફ આપણા ઉપર ટેરિફ લગાવવામાં આવતું હોય કે ક્યાંક ને ક્યાંક આપણને દબાવવાની કોશિશ થતી હોય, પણ આપણે સૌ આત્મનિર્ભર ભારત થકી એટલા સશક્ત બનીએ કે કોઈ પણ દેશ આપણી સામે આંખ ઊંચી કરતા પણ વિચાર કરે. અસ્તુ.
અનેક સંપ્રદાયો છે, દરેકને પોતપોતાના પર્વ છે, પણ આજ આપણા બે છે ને મહાપર્વ છે, એ બધાથી ઉપરના પર્વ. તો આજના દિવસે વિશેષ કાંઈ નહીં કહેતા, બહુ સિનિયર મહેમાનો છે, કર્મચારીગણ છે, નાગરિકો છે, ત્યારે ફક્ત એક જ વસ્તુ કેવી કે આપણે વર્ષો પહેલા આઝાદી વખતે એક સ્લોગન હતું કે સર કટા સકતે હે લેકિન સર ઝુકા સકતે નહીં. ગમે એવી પરિસ્થિતિ આવે, ગમે એવી સ્થિતિ થાય, તોય પણ આપણે આપણી જે સુરક્ષાની અંદર આપણી જે એકતા છે એમાં ક્યાંય પણ આંચ નહીં આવવા દેવી અને આ બધાથી ઉપર ઉઠી અને વિશ્વની અંદર આપણો ભારતનો જે છે સૌથી વિકસિત રાષ્ટ્ર તરીકે ડંકો વગાડવા જઈ રહ્યા છીએ, ત્યારે આપણે સૌ સાથે મળી અને આજે એક સંકલ્પ કરીએ કે કોઈ પણ રાષ્ટ્રને હિતને કરવામાં આવશે તેને બક્ષવામાં ના આવે અને આપણે રાષ્ટ્ર માટે હંમેશા તન મન ધનથી સમર્પિત રહીએ એવી શુભકામના સાથે જય હિન્દ. અસ્તુ.
એ બધા એ લોકોને યાદ કરીએ જે લોકો છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ભૂકંપની અંદર જેમણે શહાદત વહોરી, એમને પણ આજે યાદ કરીને એમની આત્માની શાંતિ માટે પણ આપણે દુઆ કરીએ. અને ખાસ કરીને આજના દિવસે આપણે આપણા દેશના જેટલા પણ જવાનો છે, જે પોતાનો પરિવાર, પોતાનું ઘર અને પોતાના માતા પિતાને મૂકીને દેશની સરહદ ઉપર દેશની રક્ષા કરતા હોય છે, એમના માટે પણ આપણે પ્રાર્થના કરીએ. અને ખાસ કરીને આજથી આપણે એક એવો અહદ કરીએ અને આજથી આપણે એવું વચન પાડીએ કે હંમેશા આપણે એવું કામ કરશી જેનાથી આપણો દેશ આગળ આવે, આપણો દેશ મહાન બને. અને દેશ મહાન ત્યારે બનશે જ્યારે આપણે ભારત દેશમાં બનેલી વસ્તુઓને વાપરશે. જેવી રીતે આપણા વડાપ્રધાને કીધું કે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, એને જ્યારે તમે વાપરશો ત્યારે આપણો દેશ આઝાદી તો થઈ ગઈ છે, પણ આપણે આઝાદ ક્યારે થશું, આપણા ગામને આઝાદ ક્યારે કરશું? આજ આપણી જવાબદારી છે કે
ગણતંત્ર દિવસની હાર્દિક શુભેચ્છા. તિરંગાની છાયા નીચે સૌ એક છીએ. સ્વતંત્રતા અને સમાનતાનું માન રાખીએ. દેશની પ્રગતિમાં સૌનો સહયોગ રહે. જય ભારત સાથે ઉજવીએ આ ગૌરવભર્યો દિવસ. શુભેચ્છક એડવોકેટ તૃષ્ણા જે પંચોલી, B A L L B C H R, advocate, Gujarat High Court, family કોર્ટના કેસ તેમજ ડાયવોર્સ કેસના સ્પેશિયાલિસ્ટ, ભુજ, કચ્છ. છવ્વીસમી જાન્યુઆરીની દિલથી શુભકામનાઓ. તિરંગો આપણી શાન અને સ્વાભિમાન છે. એકતા, શાંતિ અને વિકાસનો સંકલ્પ લઈએ, ભારતને વિશ્વમાં મહાન બનાવીએ. જય હિન્દ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક અનવર ઝુમાનોડે, રોયલ ફાઉન્ડેશન ચેરમેન, ભુજ, કચ્છ. છવ્વીસમી જાન્યુઆરીની દિલથી શુભકામનાઓ. તિરંગો આપણી શાન અને સ્વાભિમાન છે. એકતા, શાંતિ અને વિકાસનો સંકલ્પ લઈએ, ભારતને વિશ્વમાં મહાન બનાવીએ. જય હિન્દ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક એડવોકેટ કુલદીપ ઠક્કર, ભુજ, કચ્છ. છવ્વીસમી જાન્યુઆરીની દિલથી શુભકામનાઓ. તિરંગો આપણી શાન અને સ્વાભિમાન છે. એકતા, શાંતિ અને વિકાસનો સંકલ્પ લઈએ, ભારતને વિશ્વમાં મહાન બનાવીએ. જય હિન્દ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક કલ્પેશ ગોસ્વામી, સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર, કેન્દ્ર સરકાર.